આ ભગવાને મારા ઉપર કેવી કૃપા કરી હ, તે જાદુઈ ઘડિયાળ મને આલી હ, અને હવે હું ગામમાં કોઈને ગોઠીશ નહીં.
એટલે આ ભાઈ એક તો ઘેર જ હોતો નહીં, તો ના આવી ગયો છે તાર ટ્રેક્ટર લઈ. એક તો આ ટ્રેક્ટરના પૈસા લેવા આવ્યો તો હેડ હવે હોદના આલી જઈશ.
એટલે આ બંધ ઘરમાં ચોરીઓ કરવા આવો છો કે શું આમ?
આ તાપ લાગે તો સોલે હેડો પેલા તમે.
આ શું હતું કહો?
આ ચોરી કરવા નતા આયા અમે, આ પૈસા આલવા આયા હતા ટ્રેક્ટરના,
તાણા વળી ચિયા પૈસા આલવા આયા તમે?
છેડવા નતા આયા. હારું હેડો તાર મુજબ.
ઉવો ના ના, ઉભા રહો ઉભા રહો. પેલો ભાઈ છોકરો માં છેડવા આવ્યો તો એના માણસ.
ઓવે
લાવો તાણ 2000 રૂપિયા લાવો.
તમે આટલા બધા
2.5 કલાક ટ્રેક્ટર હેડ્યું હ.
એટલે હા આવું શું જૂઠું બોલો હો તમે?
અલ્યા જૂઠું નહીં, પેલો મોણા મને કહેતો તો 2.5 કલાક હેડ્યો કભાજી ખેતરમાં ટ્રેક્ટર.
ના ના, હું સીટા પર જોયું તો ટાઈમ 2 કલાક ને 10 મિનિટ જ થઈ હતી.
તમે મગજમારી કર્યા વગર પૈસા કાઢજો ભલા મોણા, દર વખત તમારા નામની રોમાયણ હોય હ.
આ નક્કી એમાં આ એવરેજ લૂંટી લૂંટીને ભેગું કર્યું તમે.
કોઈ લૂંટીને ભેગું નહીં કર્યું, મહેનત કરીને ભેગું કર્યું છે. 2000 રૂપિયા લાવો. અત્યારે ભાવ કેટલો હ મોંઘવારી ડીઝલની.
એ તો બરોબર છે. આ તો વિકાસજી મારા જૂના ગ્રાહક હતો, આ તો હમણાં 1500 પટી ગયો, આ તો તમે મૂકા પડ્યા. હવે શું કરવાનું મારે હવે?
વિકાસજી ભલે હું તો કહું મફત શેડી આલતા, હું સેવા નહીં કરતો લોકોની. મારે ભાઈ અમારા છોકરા મોટા કરવાના હોય, તમારા છોકરા મોટા ના કરવાના હોય.
હારું હેડો હવે તમારા પાસે કોણ માથાકૂટ કરે?
લાવો 2000 રૂપિયા ત્યાં પૂરા.
કેટલા થયા? ડિસ્કાઉન્ટ લો કે થોડું ઘણું?
કશું ડિસ્કાઉન્ટ જ છે હોય, વાતો કરો. આ મને પોહાતું નહીં, પણ આ તો શું કરા, 2000 રૂપિયા તો કોઈ તમે નહીં, તમે મને બોધી હાલતા.
આ તો ગભાજીની જરૂર પડશે, તમે કોક દાડો.
સારું હેડો જો હો,
હાલ તો હવે જાય ને અમે.
જો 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 કા આ બનાવવા આવી ગયા ગામમાં મારું ટ્રેક્ટર આખા આમ રાત દાડો રખડે છે અને ભલા માણસ ખબર નહીં પડતી હોય કે ભારમલજીની શું વાત કરે, ભલા માણસ સમજતા નહીં કોઈ આવી ગયા છે.
હા કપાજી, હા વાત કહું. આ તમે મારું ફાળી જોયું તું છે?
એટલે શું બખાડો કરો અત્યારમાં? આવડું મોટું માથે બોધ્યું છે તો
એટલે હા નહીં યાર, આપણે તો આ બધા આપણા વાદળી કલરનું બધા તમને ખબર તો છે.
સારું ચાલો.
એટલે એ નહીં જોતું, તમે લઈ ગયા છો એમ કહું છું.
તો ના, હું નહીં લઈ ગયો.
તમારો કા ગામમાં ઉભેટો ઓછી થાવ કે તારે?
તમે મારા આમાં શું કરવા મારા
સારું જો,
આ કીધું કીધું આ અલ્ફી કહેતા નહીં પા.
સારું ઓછી જો.
આ તો દાહ ને અમે તો.
સારે
કાકા,
હા,
દફતર બફતર લાવો હાડો, આપણો ટાઈમ થઈ ગયો છે ને, હવે મોડું થાય છે. બધું વસ્તુ હવે બધું વસ્તુ અંદર પડી છે ને.
નિહાળ જવાનું છે, પણ આટલા આટલા ચોપડા લઈ જઈને તો ભણવા તો જાય છે ને.
અલ્યા કાકા, આટલા બધા ચોપડા લઈ જઈને ભણવા જ જતા હોય, અમે કોઈ રખડવા તો જતા ના હોય.
એક અમે હતા નેના હતા ને એ ઠેલીમાં બે ચોપડા લઈને જતા હતા. આ તો તમારા જમાના મારા ઠેલા આયા, અમે તો પેલી કપડાની ઠેલીઓ લઈ લઈને ટીંગાડીને જતા હતા.
એ તમે તો એવા ને એવા રે, અમે કોઈ ભણશું ને તો આગળ આવશું, તમે કોઈ કર્યું નહીં.
આ રોહેટ જા હેડ નિહાળ ફટાફટ. આ તારા બાપે જે કમાલ કર્યો ને ગામમાં કોઈ બાપ ના કમાલ કરી કે એવો કમાલ કર્યો. દીકરા તમે ખાલી જોતા રહો આગળ આગળ કે શું થાય છે હવે, તારો બાપ શું કરે છે ગામમાં. અલ્યા બકરાજી વળ્યા છે ઘર હોમું. અલ્યા મારો બેટું પેલો વળ્યો છે બકરોજી, મારા બેટાને શી ખબર પડી ગઈ છે શું? ફાડ્યું તો તેલ લેવા ગયું, પણ આ ઘડિયાળની ખબર પડી ગઈ શું? શી કે ગામમાં કોઈએ કહી દીધું કે શું ઘડિયાળ લેવા આવે આવે પેલા તો અલોપ થઈ જવા દે. ઓય હજુ તાણે ઘડિયાળ લઈ જશે ને, હવે મને અલોપ થઈ જવા દે.
પારમલજી, હા
ચિયો સલ્યા
એ બકરાજી છે.
ઓય હું લેવા કટકા ખાવા આયા છો?
એટલે અહીંયા અંદર બેઠા બેઠા શું રોટલા કરો છો શું ભલા મળે? એટલે ચોકડ બોલો તમે.
આ રહ્યો લ્યા, ઓય તો હું બેઠો હું ખાટલામાં.
એટલે શું મસ્કરી કરો યાર
આ બેઠો તમારી બાજુમાં તો બેઠો હું ખાટલામાં જ.
તમે યાર, બોલો છો તો મને ખબર નહીં. આવો યાર, ભાઈ આવો.
ઈકણ તો શું તમારી જોડે તો બેઠો હું ખાટલામાં, હું મશ્કરીઓ કરો હો?
અરે આવો કે યાર,
એટલે બેઠો જ છું ખાટલામાં ભલામણ.
મારું કોઈ દેખાતું નહીં, અવાજ તો ક્યાં આવે યાર?
કોઈ હું ચોરી કરવા આવ્યો હો કોકના ઘરમાં?
ઓય નહીં તમે
ઓય બેઠો જ છું ખાટલામાં.
મારું કોઈ બીજું કોઈ છે નફો છે શું? એટલે મારું બધું દેખાતું નહીં કે મને નહીં દેખાતું?
હા, ઓહો હો હો હો, ફોન લેવાય નહીં રહ્યા. ઓય આયા તા મારા ઘેર તે ફોન તો મજરે આવશે, મારા છોકરાને કોમમાં આવશે. ચેવા નાઠ્યા હી પણ કોઈ દાડો હવે આવશે નહીં હોય મારા ઘેર તાકવાય. વાહ ઘડિયાળ વાહ, તારો શું કમાલ છે. હેડો હવે ખેતર હોમું જઈએ, પછી રોટલા ટાઈમે આવશો ખાવા.
મારા મજૂર પાયા ખોદીને ગયા છે ને વાણા આવતા નહીં, તો આપણે હાથે હમું કરવું પડશે.
હા તો પૈસા બાકી રાખ્યા હોય તો મજૂરો ના આવે.
તમારા છે બાકી રાશા, મજૂરાના રાશા છે,
હા ભાઈ, તો મજૂરોની જ વાત કરે છે.
પણ એને શું કરો છો?
અરે લઈ જાઉં છું ઘેર.
લે ચા લઈ જવાનું છે, આ પાયો ખોદેલ પડ્યો છે. ભાડો અમારે મકાન તૈયાર થયેલું છે ને,
હવે વિકાસજી, અમે તમારું લેવાય નહીં માંગતા, આ તો ખાલી જોતો હતો.
તો જોવાને એમાં શું દેખાય જ રે સિલારી છે.
અને આ ઘર તમારું બને છે એમ?
ના ના, તમારું બને છે હોય.
હા તો અમે રહેવા આવી જા કાલથી.
હવે આવી જાઓ કાલથી.
તો તમે નીકળો હડો.
એટલે સોના મોના નેકળ એક તો મજૂરી આવતા નથી ને, બસ આવી ગયા તરત રહેવા.
ના ના, આ તો વાત છે, રૂમ આલવો હોય તો આલજો કહું.
તમને છે ને આલા નહીં ભાળતા.
એટલે આ તો તમારા બાપુજીની જમીન વેચીને લાયા છો, બાકી તમારા કોમ નહીં ઘરો બનાવવાના.
હવે તમારા પાસે ખૂંચી ખાવાનું છે ને, અમારે તો બાપુજી આટલું મેલીને ગયા હતા, વેચીને ઘર કરવા ચાલ્યું.
એ તો અમારા જમીન હતી, પણ શું છે ખબર, કંઢિયાઓ બધું દાંત વાળ્યું એટલે.
ક્યાં સાહડા નથી, અમે તો ઘંટિયા વાળીના જોતા વાળા છે. અમારા બાપા કહેતા હોય તો કોઈ જમીને નહીં,
એ તો અમે કોક દાડો ઘર બનાવશે, તમે જોજો પાછા.
પણ ક્યાં સાહડો નહીં, ક્યાંથી બનાવશો?
અને હું શું કહું છું, આ મજૂરો ના આવતા હોય તો કાલથી હું કોમે આવું, 500 રૂપિયા હોય તો આલજો.
હવે આ મજૂર તો આવે છે, પણ આજે યારે કોઈ કોમ હતું એટલે નહીં આવે ને. આજે હું હેરાન હેરાન થઈ ગયો. તમને 500 તમે કાલ ઉઠીને આવો નહીં તો.
અરે પણ આ ઈટો નાખવાની હોય તો હું નખાઈ દઉં આજે તમારી હોમે.
એટલે તમે તો કહો હવે એટલું તો હું નાસી, આ ક્યાં વધારે છે બાળા, થોડીક છે, અને તમે 500 લઈને તમને ઉભા ના રહો હોય.
હા તો 500 રૂપિયા હોય આલો ને, હું કાલ પાછા આલીશ.
ક્યાં જાવ છે 500 લઈને?
અરે ભાઈ, બાર ગોમ જવું છે.
મારે પેલા મજૂર આવે હમણાં એને હાલવાના છે.
તમે એક નંબરના કંજૂસ છો, નહીં લેવા પૈસા.
તમે આ તો આ રેત નાખો, મારા પાયા ઉરી નાખશો હમણાં. અલ્યા ઓના પગ ચોથે પડ્યા ભમરાળાના.
એ શમા, એ શમા, કેમ ઊંઝા છો?
હા, મને ઊંઘ આવી જાય તો ઊંઘ્યો છું.
કેમ?
અરે પેલા નેળિયામાં મને તો એક ભૂત ભીડાણું ને, ઓમ થાપ મારીને ઓમ થાપ મારીને, એટલે હું તો બી ગયો છું.
એટલે આ કશું બે ના તો મારે થોડું કોમ છે, તમે આવો છો?
શું કામ છે?
મારા હૈડા પહેરવા છે.
પણ મને તો હજી આ મળતું જ નહીં, ફફડાટ નહીં મળતો હજી. ઓમ થાપ મારી છે ને આમ થાપ મારી મને તો.
અલ્યા શું આદમીને થાપો મારી આ મારી એ મારી કરે છો બુડું? તમે તો માણસો છો, આદમી છો, શું છો?
ના, મારાથી કશું બનાવ્યું નહીં હાલ.
મારા એક મજૂર નહીં આવતો, તમે હેડો ને આવતા હો તો એટલે હૈડા પહેરી જ નહીં.
હા, પણ મને ઠીક જ નહીં, હું શી કામ કરું?
મારી પરો જાતા.
એ બકરા, હું તારા ઘેર આવ્યો તો કે હે
હા, કોમ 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 હતું?
કોમ હતું, પેલું હેર મારા વાળવાનું છે. આજ તો બરોબર છે, તું વચમાં ધચ્યો છે અને જો બાકી જો સોરા વચ્ચે ધચ્યો જ નહીં, હોમ મારો જેવો મારો રાતો ઘૂમ કરી નાખો.
મારા બેટા તો ભારમલના ઘરે ભૂત ને આ ભૂત કરવું છું, પણ કોમ હતું એમ કહું.
કોમ હતું.
શું હતું?
હવે હું તો ધચ્યો બરોબર, તો વગડે ધગજી.
હા સારું.
હો,
અને મારા ઘેર આવ્યા હતા તમે,
હું તાર ઘેર આવ્યો હતો ને તાર
એટલે કોઈ ફાળ્યું તમે લઈ ગયા હતા એમ કાલે પૂછું એમ.
ફાળિયું હા લઈ ગયો તો.
હા તો રાખો, કશો વાંધો નહીં, રાખો.
એ પાછો આય, પાછો. શું અમન કોઈ સોર બીજા સમજી છે?
હા ના, મોચો આ તો વાત કરો
તારો ફાળિયું ચો છે?
તમારા ઘેર.
મારા ઘેર લેવા ના આવતો, પારમલ હંગા ચોકાડ્યું જા.
હા લઈ લેજો, લઈ લેજો.
હા લઈ લે.
સારું કર્યું બકરાજી, ગામ વચ્ચે હતા એટલે ઘેવા ધોત મારો હારો.
હા, શેતુરજી આવી હોમે.
નક્કી આ પેપડામાં કોક હોવું જોઈએ.
હા હા, શેતુર શેતુર તારો વારો આવી ગયો. ખેતરમાં જવા માટે પાવડો નતો મારા ઘર માટે, તો પાવડો આવી ગયો. હવે પાવડો મજરે આવી જાય ખેતી કરવા માટે. અલ્યા તારી આ ઘડિયાળ તો મને પેલા કોંતીજી બકરાને આલવા મેલી હતી ને બકરાને તો આલી નહીં મેં. અને જો ઘડિયાળ જોઈ જાય મારો બેટો લઈ લે, મારી ઘડિયાળ છે, ઘડિયાળ કાઢીને જ જવા દે એટલે એને ખબર શું પડશે. બકરાજી, એ બકરાજી, લે આ ભલા માણસ ચમ આમ ચમકી જો હો?
હા
તો મોદા બોદા થયા છો શું?
ના ના, મોતો નહીં થયો.
તાણ પછી આ તમારા શરીર ઉપરથી એવું લાગે ને કે તમે મોદા થયા હોય, ચમકી ગયા હોય એવું.
એટલે પણ સવારે તમારા ઘેર હું આવ્યો તો તમારા ઘર તો નબળા ભૂત રહ્યા છે.
એટલે અમે નહીં રહેતા, અમારા ઘરમાં કોઈ ભૂત નહીં, અમે મોટા મોટા ભૂત અમે છો, અમારા વગર ચીએ ભૂત હોય ઘરમાં?
અલ્યા પણ હું સવારે આવ્યો તો તમારા ઘરે, તો હું પેલું કોઈક ફાળ્યું લેવા, તે મને તો બે ચાર થાપો છોડીને મને તો ચડે થાળી કાઢીને છોડી છે મને માતાના.
હા હા,
મેં કીધું ભારમલજી બોલે, પણ ભારમલજી ચો હતા જ બોલે એને તો હું તો બે ચાર અટકાવી દીધી. હું તો બે તો દોડી ઉડ્યો.
એટલે કશું વાયરો ના આવે અમારા ઘરમાં, અમારા છોકરાને બધા નહીં રહેતા હોજવેણ આખી, કશું ઘરમાં ના આવે. તમારે વેમ હશે, તમને એવો આભાસ થયો હશે મનમાં.
ના ના, મારા કાકો કહેતા કે જમીન નહીં હારી, તમારા લોકો રાતે બિયાતા નહીં લા તમે.
એટલે રોજ પડ્યા રહીએ છીએ ખાટલો ટાળે, અમારો છોકરો જેણો નહીં લ્યો, રોજ પડ્યો રહે, કશું નહીં લ્યો.
હા પણ તમારા ઘેર પેલા મારે આબુ નહીં હો.
લે હેડો ચા પાણી કરવા, હું હંગાત છું.
ના મહેરબાની કરો.
લે હું હંગાત આવું ભલામણ, હેડો કે.
ના ના, તમે તાર દો.
તમારા ઘરે હું કર્યો તો મને વપરશે તોથી હું નહીં આવું.
આખું ગોમ આવે ને તમે ચમ નહીં આવતા ભલા મોણો?
ના ના, અને હું શું કહું છું, મારું ફાળિયું કે પેલા કોંતીજીએ કીધું છે ફાળિયું લાવો.
હા, ચિયા કોંતીજી?
અને અમારા દુશ્મન રહ્યા એ કે મેં
હવે એની વાતો ના મોનશો, એ તો હાવ જૂઠો છે, નર્ધન છે એ તો.
એટલે એને કીધું હતું કે મેં ભારમલજીને આલ્યું છે.
મને તો કશું વાયરો આલ્યું નહીં. હું તો અઠવાડિયાથી બહાર ગયો તો મારા મામાને ઘેર.
એવું છે
તાણ હું અઠવાડિયાથી બહાર ગયો તો.
કોંતીજી મારો આપણે હમણાં લડાવવાના ધંધા કરાય એક તો એ
ઓવે એ નુગરાનો તો સંગત ના કરાય, એ તો જબર છે વિચિત્ર.
સારું. પણ હું શું કહું છું, કોક ક્યાં કોક હારો ભૂવો લાવીને જોવરાઈ દે, જમીન નહીં હારી રહી.
હા, કશું આ વર્ષોથી નહીં રહેતા લ્યો, આવડા મોટા અમે તો કોઈ નહીં લ્યો. આ નહીં બેઠા ટાટમાટ થઈને.
એટલે આ કે જેને કાઢી હોય એને ખબર પડે.
આ તમે પેલા કહેવા વાળા મળ્યા, બીજું મને હજુ કોઈ કહેવા વાળું મળ્યું નહીં.
હા તો જો તાર કોણી
હો હેડો, હવે આ ખેતરમાં જઈને આવ્યો પોણી વાળે, હવે રોટલા બોટલા ખાઈને ઊંઘીએ. હેડો, આબુ હોય તો એસી મેલાઈ છે.
ના હા ના, મારે તમારા ઘેર નોમે વાડા સુધી આવું નહીં ને.
હા હેડો તાણ અમે જઈએ હો.
હા જો આ પાવડા હમણાં નવો લાયા લાગો.
હા ઊંઘો સુખ શાંતિ હો. ઉભો નવો લીધો હમણાં 140 નો હો.
હા હા હા, ભારમલના ઘેર નક્કી કોઈ ભૂત તો છે, માનતા નહીં પણ.
ઓહો, આ નવરા ધૂપ જેવા થઈને જો બેઠા છો ભાઈ.
આય પારમલ આય, મજામ મજામ
ઓહો, મજામાં છો ને? શું છે તબિયત પાણી હારા?
એકદમ.
બીજું કહો, ધંધા પાણી કેવા ચાલે ચાલ?
હાલ તો શાંતિ છે બધી રીતે, પણ પેલી હું વાત કરું એક પેલા બકરાનું ફાળિયું આલ્યું તું.
હા બોલો. ઓય એનું તો ઘેર જઈને આલી આવ્યો ભલા મોણે. એ કાતરિયાનું તો વિશ્વાસ ના કરાય, એનો તો હું ઘેર જઈને આલી આવ્યો તો ફાડ્યું. એ મોણસ કેવો છે?
અલ્યા એનું આલી દેજો, નકર જો હેલાર મારા ઓગણા હોમો આવ્યો ને તો એને દૂધ કઈ નાખ્યું ટોકા.
ના ના, હું આલીને જ આવ્યો. તમે જે દાડ આલ્યું ને એ દાડ હું તરત આલીને પછી જ ઘેર ગયો તો.
અને મને એની દુશ્મની બહુ ભારે પડી જાય છે, તમે એનું નોમ ના લ્યો અને મહેરબાની કરીને તું ફાળિયું ભાઈ આલી આવજો. હો
આલી આવ્યો, આલી આવ્યો. ને હું શું કઉ છું, પેલા છોકરાને બાબરી હતી ચમ બોલાયા નતા? અમન આખું ગોમ તેડાયું ને અમારું ઘર જ ટાળ્યું તમે.
પેલા જાંબુડાની, હવે જાંબુડાના બાબડીમાં મારા જે થયું થયું ભાઈ, એકાવો હતો ને હું નહીં પહોંચી વળ્યો.
ઉવ્વ. પણ હવે આખું ગોમ તેડાયું ને અમે તમે અમન ભયોને જ મેલી રાખ્યા ભલા મોણા. આખું ગોમ ખાઈ ગયું ને અમારે ઘરની હોજવેણ તો કુકવા કરે.
તમને હાચી વાત કરું હવે, તમને તેડાવો પણ બકરાને લઈને મેં નહીં તેડાય.
હા તે પણ આખું ગોમ આવ્યું ને મારી હોજવેણ તો મને આમ હવાર હોય ઘરમાં જોઈ લે મેણા મારે છે કે તમારા પેલા કુટુંબી તમારા ભાઈ છે કોંતીજી, કોંતીજી તમે ઉપાડી ઉપાડીને ફરો, અવસરમાં તમને ના બોલાય. આખું ગોમ કાળા ચોર બોલાય પણ તમને ના બોલાયા.
એટલે હશે ભાઈ, હવે હેડ મારી ભૂલ થઈ ગઈ હવે શું કરું.
હો ઘેર આવીને તમે હવે આવજો પા ઘેર, નકર મારા રોજ ઝઘડા થાય છે હો. અને હું જઉં હવે, હેડો મારું મોડું થાય હો.
એ હારું, પેલું વસ્તુ આલી આવજો હો પેલા.
એ તો હાલ દીધું ભાઈ, હાલ દીધું હો, એની ચિંતા ના કરશો હો.
એ હા જો.
હા હવે કોંતીજીને ચો ખબર છે ફાળ્યું એનું બકરાને હાલવું નહીં, પણ નદીમાં પધરાઈ દેવું છે. અને રહી વાત ઘડિયાળની, આ ઘડિયાળ તો હવે મારો જીવ થઈ ગયો છે અને આ ઘડિયાળ ઉપર તો મારે હજુ કેટલાય કોમ કરવાના છે. આ ઘડિયાળ તો મારી શાન છે.